દિવાળીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આજે 22 ઓક્ટોબર એટલે કે ધનતેરસના દિવસે સોના ચાંદીના બજારમાં ખરીદી નીકળતા જ્વેલર્સોના મોઢા પર ખુશી જોવા મળી હતી. ધનતેરસના દિવસે દાગીના ખરીદવા લોકો ઉમટી પડ્યા હતા. પુષ્ય નક્ષત્રમાં જ્વેલર્સો કરોડો દાગીનાનું વેચાણ કરે છે, ત્યારે આજે એટલે કે 22મી ઓક્ટોબરના રોજ ધનતેરસે પણ કરોડોના સોના ચાંદીના દાગીના વેચાતા જ્વેલર્સોના મોઢા પર ખુશી જોવા મળી હતી. સુરતમાં ધનતેરસે કરોડોના દાગીનામાંથી 30% જેટલા ચાંદીના વાસણો વેચાયા હતા. પુષ્ય નક્ષત્રમાં જેમની ખરીદી બાકી રહી ગઈ હતી તેઓ ધનતેરસના દિવસે ખરીદી કરી હતી, તો સાથે લગ્નસરાની ખરીદી પણ કરાઈ હતી. ધનતેરસમાં સુકન માટે પણ લોકો સોના ચાંદીના દાગીના ખરીદી કરતા હોય છે. સોનાની સાથે સાથે દાગીના ચાંદીના પણ વાસણોની પણ ખરીદી થતી હોય છે. સુરતમાં કરોડોના સોના ચાંદીના દાગીના વાસણો વેચાશે તેમ જ્વેલર્સોએ મત વ્યક્ત કર્યો છે.
મારું નામ છે નિલેશભાઈ લંગારિયા અને વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશનમાં હું વાઇસ પ્રેસિડેન્ટ છું અને ઓલ ઇન્ડિયા જ્વેલર્સ બુલિયન એસોસિએશનમાં હું બોર્ડ ઓફ ડિરેક્ટર છું સુરતમાં. આજે ધનતેરસનો શુભ દિવસ છે અને 2 વર્ષ જે કોરોનાના કપરો કાળ ગયો ત્યારબાદ જે બધા ધંધા રોજગાર ખુલ્યા પછી આ પહેલો મોકો છે કે ખૂબ જ સરસ ધનતેરસ છે અને આપણી ભારતીય સંસ્કૃતિમાં ધનતેરસનું ખૂબ જ મહત્ત્વ છે કે ભાઈ ધનતેરસમાં લોકો ખરીદી કરે છે તો એવું રહે છે કે ભાઈ આખું વર્ષ મહાલક્ષ્મી માતાની કૃપા રહે અને ધનનો વર્ષા રહે એવું બધાની માન્યતા છે અને આજનો દિવસ ખૂબ જ શુભ ગણાય છે. એ લોકો આજે ખૂબ જ ખરીદી કરે છે અને સોના અને ચાંદીની આજની ખરીદી કરવી એ ખૂબ જ શુભ ગણાય છે આપણી સંસ્કૃતિમાં. ને આ 2 વર્ષ કોરોના કાળ પછી આજે આ વર્ષે ખૂબ જ સારી ઘરાકી રહી છે અને સોનાના ભાવ પણ હમણાં 2 દિવસથી ડાઉન થયા છે, એની પણ બજાર ઉપર ખૂબ જ અસર જોવા મળી છે.
પુષ્ય નક્ષત્રમાં જેમ લોકોએ જ્વેલરી ખરીદી કરવા માટે ઉત્સાહ દાખવ્યો હતો, તેવી જ રીતે ધનતેરસમાં પણ લોકોએ વધારીને સોના ચાંદીના દાગીના ખરીદી કરતા જ્વેલર્સના મોઢા પર ખુશી જોવા મળી હતી. હસન સેઠા સાથે અઝહર કુરેશી.